જિલ્લો પંચમહાલ તાલુકાના બીઆરસી કોર્ડિનેટર મોરવા હડફ શ્રી દિનેશભાઈ પરમારને આ વર્ષનો વર્ષ બે હજાર વીસ એકવીસને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળી રહ્યો છે. મૂળે શિક્ષક સ્વભાવ, શિક્ષક સમયથી જ વિશેષ પ્રવૃત્તિઓ, બાળકો સાથે તાદાત્મ્ય કેળવવું, વાલીઓ સાથે ગરોપો કેળવવો, શાળાઓમાં નવીનતમ પ્રવૃત્તિઓ કરવી, બાળકોમાં કૌશલ્યગત શિક્ષણ આપવું, આ પ્રકારે પોતે સતત કાર્ય કરી રહ્યા હતા. તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પણ એમને બે વર્ષ પહેલા મળ્યો હતો. આ પ્રકારે એક શ્રેષ્ઠ કાર્ય કરનાર શિક્ષણમાં સૌને માર્ગદર્શન અને પ્રોત્સાહન પણ પૂરું પાડે છે. એમના તાલુકાની શાળાઓની અને શિક્ષકોની અને વિદ્યાર્થીઓની સતત ખેવના કરે છે. એમને લર્નિંગ આઉટકમ બેઝ એજ્યુકેશન મળે, પોતાના બાળકો ખેલ મહાકુંભમાં, કલા મહાકુંભમાં, શિક્ષણમાં અગ્રેસર રહે એ માટે પોતે ઉત્તમ પ્રયાસો કરે છે. પોતાનાથી થાય એ પ્રકારના દાતાઓ દ્વારા, સરકારના માધ્યમોથી, યોજનાઓના માધ્યમોથી પ્રત્યેક શાળાઓને ભરપૂર રીતે સગવડતા આપવાનો ઉત્તમ પ્રયાસ એમના દ્વારા થઈ રહ્યો છે. એમને જ્યારે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે આગામી પાંચમી સપ્ટેમ્બર બે હજાર વીસના દિવસે સન્માનિત કરવાના છે ત્યારે હું હર્ષ અને ગૌરવ અનુભવું છું. ગુજરાતના અમારા એક સારા અને ઉત્તમ શિક્ષક કહી શકાય એવા ભાઈ શ્રી દિનેશભાઈને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આભાર.